Vadodara થી સમાચાર. સાયબર ગઠિયાઓનો વધુ એક કિમિયો. નવા પેન કાર્ડની જાહેરાત બાદ સાયબર ગઠિયાઓ એક્ટિવ થઈ ગયા છે. હવે પેન કાર્ડ ટુ પોઈન્ટ ઝીરોની જાહેરાતના નામે સાયબર ફ્રોડ કરી રહ્યા છે. જો કે સાયબર એક્સપર્ટ નીતિન શ્રીમાળી મુજબ યોનો એસબીઆઈથી થર્ડ પાર્ટી એપીકે ડાઉનલોડ કરવી નહીં. હકીકતમાં કોઈ જ ઓનલાઈન પ્રોસેસ નથી કરવાની. જૂના પેન કાર્ડ પણ ચાલુ જ રહેવાના છે. તમારા એડ્રેસ પર નવા પેન કાર્ડ ડિલિવર થાય પછી જ જૂના કાર્ડ બંધ થશે. કોઈ ઓટીપી પણ બેંક કે સરકાર પાસે માગવાના નથી. જરૂર જણાય તો cyber helpline one nine three zero પર કોલ કરવો તેવી પણ સલાહ આપી છે.
સાયબર ફ્રોડસ્ટર્સ છે એ લોકો અત્યારે એ રીતના એ કરી રહ્યા છે કે તમારા જૂના પાન કાર્ડ બ્લોક થઈ રહ્યા છે, એ પાન કાર્ડ તમને બ્લોક થઈ ગયા છે, એ પાન કાર્ડ તમે અપડેટ કરાવવા માટે તમારા આધાર કાર્ડ આપો. અને એ તમને સ્પેસિફિકલી અત્યારે એક ઉદાહરણ આપું તો યોનોની અત્યારે યોનો એપ્લિકેશનના નામે એક સ્ક્રીનશોટ અત્યારે થઈ રહ્યો છે. એમાં એ લોકો એ રીતના બતાવી રહ્યા છે કે તમારું એકાઉન્ટ અને પાન કાર્ડ મેચ ન થવાના કારણે અમે બંધ કરી રહ્યા છે, કારણ કે જૂનું પાન કાર્ડ હોવાના લીધે. હવે એ પાન કાર્ડ તમે અપડેટ કરાવવા માટે જે નીચે અમે એપ્લિકેશન આપીએ છીએ એ એપ્લિકેશનને લિંક ક્લિક કરો, ડાઉનલોડ કરો અને એમાં જે ફોર્મ ફિલઅપ કરવાનું છે ફોર્મ ફિલઅપ કરો. મોસ્ટલી એમાં કેવું છે કે એ એપ્લિકેશન જેવી તમે ડાઉનલોડ કરો છો એટલે બેકએન્ડમાં જે તમારા આપણે ફોનના બેકએન્ડમાં એક એપ્લિકેશન રન થાય છે, જેનાથી થકી તમારો જે આપણે પર્સનલ ડેટા છે એ સામેવાળાના જે આપણે સાયબર ફ્રોડસ્ટર છે એ લોકો પાસે જતો હોય છે. આધાર કાર્ડને પાન કાર્ડને જે લિંક કર્યા છે એટલે એના થકી શું થશે કે જે ખોટા અમુક જે અત્યારે બેંક એકાઉન્ટ બની રહ્યા છે, ખોટા ડોક્યુમેન્ટના નામે લોકોના નામે લોન લેવાઈ રહી છે, તો એના પર અત્યારે તવાઈ બોલાવવાનું એક એ છે. પણ એની સામે ઉલટું એ થઈ રહ્યું છે કે સાયબર ફ્રોડસ્ટરે આની અંદર બી પોતાનો ઓપોર્ચ્યુનિટી શોધી લીધી છે.